હારું, મારો છોકરો નોકરી એવી મળી એવી મળી હે, ભણાય ગણાય ને એવી નોકરી મળી હે ને તે 1.5 લાખ તો એનો પગાર હ. તાને વળી મારે કશું જોવાનું નહીં. આ શાંતિ, આ ખાટલો ઢાળે ને હુઈ રહેવાનું શાંતિ. એ જફાત ગઈ, મારા છોકરો કમાતો થઈ ગયો, મારા શાંતિ થઈ ગઈ હે. આ છોકરો તો પડકો પર જ રહે નેધણીઓ બહુ વિચાર હ. એ તો નોકરી જતો રહે, હવારનું ટિફિન ટિફિન નહીં લઈ જતો, હોટલમાં ખાઈ રહ્યા પરી હાઈ ફાઈ. શું કેવું તું, પડકો ના ખા ખરે, બીમાર થઈ ગયા છોકરા. તાને વળી એ બીમાર થઈ કોણ વાંધો નહીં, પગાર તો આવે ને તારા પપ્પાને 1.5 લાખ લઈ જશે દવાખાનામાં. તાને વળી હું વાપરતા નહીં પાછા. અને છોકરો તો જબરો પાહો, એટી કેટી પાહો ફર હ ને બાપમાં ના ધોત્યું કે મહિને મહિને બાપા આવો જૂનો નહીં પહેરવાનો, બદલી જ નાખવાનો કે એવું પાહું. માર તો હાઈ ફાઈ રહેવાનું, પણ આ તો આપણો જરીક મર્યાદામાં રહીએ પાહા. એ કોણ વળી દરરોજ બદલ બદલ કરે એની ઝેર ખાયા. છોકરા બોલ તારા આ બે છોકરા બે બે ફાઈ ના. હા, એક તો ઉધરસ થઈ ગઈ કે હવે છોકરાને કહું તો બા દવાખાના ઊંચી કરીને લઈ જાય. મારે ના કહેવાય કે દવાખાનામાં લઈ બીમાર થઈ જાય એમ ના કહેવાય, પણ આ તો ઉધરસ થઈ જાય એવું એ તો થાય વળી.
યા, મારે તો 40,000ની નોકરી હતી, પણ યા 40,000ના પગારમાં શું પોહાય? તે મેં હા ને તે વિડીયો જોઈ જોઈ ફરી આ ભીખ માગવાનો ધંધો ચાલુ કરી દીધો. દિવસના 15-20 હજાર રૂપિયા ની હાર ફરી આપણે નોકરી કરવાની શું આવે? હોહી ને હજુ તો કદી હું ભીખ માગું જ ના. અને આ કોઈ જોણવા નહીં દેવાનું. પાછું ઘેર જાવ ને ટાઈટ માઈટ. મારા પપ્પા તો બધે વાતો કરે હ, મારા બાપુજી તો કે હ તો મારા છોકરા તો 2-2 લાખ રૂપિયા મહિને પગાર આવે હ. તો આ તો કોઈ જાણવા નહીં દેવાનું. ભીખ માગી માગીને કરોડપતિ થવાનું. આ પેલા 40-50 હજારની નોકરીમાં શું મળે? ગવર્મેન્ટ નોકરીમાં શું મળે? આ ભીખ માગી માગીને કરોડપતિ થવાનું. ફરી આ દુબઈ ને લંડન ને અમેરિકા ફરવા જવું હોય એક દાડો, અને થોડાક પૈસા વધારે ભેગા થઈ જાય લે. 4-5 મહિના કોમ આવું ને આવું થાય, કોમ ચાલે તો કોમ થઈ જાય. રોકને હા પેટમાં કઈ આ રોગ થયો હોય ગઈ એનો અમે ભીખ માગ માગ કરવાની. આ પેટમાં તો ખાઈ ખાઈને કેવું પેટ કરીએ. હા, ભીખ માગી માગીને કરોડપતિ થવાનું. ભીખ માગી માગીને કરોડપતિ થવાનું. અલ્યા, ઓ ભાઈ બેઠ્યો, પૈસા પૈસા હાથમાં આવે એવું કરું જલ્દી. અ દરબોણું ભરવા આપજો ભાઈ, દરબોણું ભરવા આપજો. ઓ ભાઈ.
અલ્યા ભાઈ, હું ચેતન થઈને અત્યારે આવ્યો જાને ભાઈ, બીજા ઘેર જા તો એટલે હમા ઘેર આવશે. હા.
આ મારા આધાર સુધી એક ઘર બાકી નહીં. હું તો ઉધારો રાખતો નહીં જો ભાઈ.
પણ ભાઈ, છૂટા નહીં મારા જોડે, 500 નોટ.
આ ઓલું ભરવા આલવું પડે છે મારે.
અમે ભિખારી એટલે કઈ અમારો ગુનો થયો? ભગવાને તમને પૈસા વાળા બનાયા, અમને ગરીબ બનાયા. જો ઓલું ખાલી.
કશું ગરીબ નહીં બનાય. આ આખા છોકરા જેવા કોમે જતા હોય તોય કોઈ 500 રૂપિયા આલે.
આ વાંખમાં મોતિયું આવી ગયું હે. અને આ વાંખમાં જરીક દેખાય મને, એટલે મારા કોમ થતું નહીં. ના કરે આ કોમ હું જોરદાર કરું પાવ, પણ કોમ થતું દેખાતું નહીં ને.
પણ ભાઈ, મારા જોડે છૂટા નહીં, એટલે હોમા ઘેર જજે, મારા ભાઈનું જ ઘર હે, તને આપશે હો.
પણ હું જો એ કઈ હું જાઉં ને એ જગ્યાએ હું કદી ખાલી જતો નહીં, તો મારા તને આશીર્વાદ લાગશે બેટા. વલ્લનો અમે આલ દે.
પણ છૂટા નહીં ભાઈ, 500 નોટ હે મારા જોડે.
તે 500 નોટ તે 500 આલ દે. અમારે શું 500 તને યાર ભગવાન 600 રૂપિયા આલશે 500 ની જગ્યાએ.
પણ હું 500 હાથે તો આખો દન મજૂરી કરું હું.
મજૂરી પણ જો મજૂરી કરું બરાબર, કાલે તને એવો ધંધો હાથમાં આવે તું પૈસા આવશે. અમાર જેવા ભિખારીનો આશીર્વાદ લાગે ને બેટા, તો તમે પૈસા વાળા થઈ જાઓ બધા.
તે હું પૈસા અર્થો તો આવજો, તને તમને આલે હ.
એમ એમ ના થવાય. જો મારા આશીર્વાદ જોતા હોય તો તારે મને આલવું પડે.
પણ છૂટા નહીં ભાઈ, 500 નોટ હે, કહ્યું ના એક વખત.
ફોન પે ચાલુ?
ફોન પે ચાલુ, પણ તમે ભિખારી થઈને થોડો તમારા જોડે ફોન હોવાનો.
ફોન આ રે ફોન, આ નહીં ફોન આ.
આ તો 5G phone, મારા કરતો તો તમારે કણ ભારે હે.
અલે આ ડિજિટલ ભિખારી જો ત્યો ડિજિટલ ભિખારી બનવું પડે. અત્યારે જમાનો એઆઈ નો.
પણ આ ફોન બારે રાખો, આ તમે તમારા નાટક એવું લાગે મને.
બેટા ના, તો તારા જેવા છોકરાએ મને આપેલો ફોન પડી રહેલો, નવો લાવ્યો તો મને આલેલો તો આપણને ખબર નહીં પડતી.
હા, લાય ને લાય લાય, હો નાખેલું હે 10 રૂપિયા લાય.
ના નહીં, બેંકમાં ખોટી એન્ટ્રી પડે એવું નહીં કરવાનું.
તા.
હોય નેચા પૈસા નહીં, મારે ખોટું પડે યાર એન્ટ્રી.
પણ 102 રૂપિયા મારા ખાતા, પછી મારું ખાતું માઇનસ થઈ જશે.
અરે ના માઇનસ થાય કદી.
હા લાય, હા લાય, નાખેલું લાય.
100 રૂપિયા ના, 100 રૂપિયા નાખજે. મારે ખોટું બેંકમાં ખાલી ખોટું એન્ટ્રી ખરાબ ઇમ્પ્રેશન પડે મારી.
લે, નાખી દીધે.
રાખ્યા હોવ અને દોના બાજરી બાજરી.
ના ના ના, અમારા ચેતન તો ગિલોડી કરી એવું નહીં કરતા ભાઈ.
આ હવાનું ખાલી લઈને રખડો હાલો.
ફેર માર ભાઈ હાલ છે. હા, એ માર ભાઈ જ થાય, મેં નાખ્યા પેલા 100 રૂપિયા યાર.
તો યાર જિંદગી થોડું ઘણું દોન પુણ્ય કરતા રહો યાર.
અલે હાલત ખરા, આવા ભિખારી હોય તો આપણને ભીખ માંગા.
આ ઓલા નોમે આપજો ભાઈ. ઓ ભાઈ,
કયો હાલ્યા?
ઓય કાકા, આ ઓલા નોમે આપજો 50-500 રૂપિયા.
આ પેલા તમારું શરીર જો, મહેનત કરો.
ઓમાં તો ખાલી હે, આ ખાલી હે, ખોખું, આ ભૂસે ભૂસે મરી ગયો.
જો, અત્યારે મારા જોડે કશું નહીં, તમે આગળ ઉપડો, હેડો આગળ જાઓ.
અરે ના, હું કહું અત્યાર સુધી મારો રેકોર્ડ હું કઈ લીધા વગર જતો જ નહીં.
ઘેર કોઈ છે નહીં, ઘરમાં તારું મારેલું હોય, પેટીને તારું મારેલું, પૈસા મેં હે.
આ ગીઝમ થોડો તારો હોય, આ ગીઝમ પૈસા કદી. આ તમે યાર આટલા બધા પૈસા વાળા લાગો, લાઈટ ના ગોળા તમારે ઘેર લાગે. તમે ગરીબ ને
જરીક આમાં અંધારામાં ઊભા રહો, ઊભા રહો.
50, 60, 100 રૂપિયા આપો.
અલે, આ તો પેલા રાખુભાન છોકરા જેવું નહીં લાગતું? હા? આ પેલા રાખુભાન છોકરો જ નહીં ને?
ના, આ તમારો મોઢો, આ ભિખારી, આ જો, આ જો, આ જેટલું હુકાઈ ગયેલો મોણો.
આ શરીર જો, આ પગ જો, આ વાંસો જો, માથું આ પેલા રાખુભાન છોકરા જેવું જ લાગે મને.
નહીં, હું રાખુભાન છોકરો કયા રાખુભા? હું જો કોને ઓળખો હું?
ના ભાઈ, તું આગળ જા.
100 રૂપિયા હાલ દો.
ના, આગળ જા ભાઈ, આગળ જા, જા, જા. હા, એ તારે અમે પરવાને 10 રૂપિયા 100 રૂપિયા પાડતા હોય.
મારું હારું આટલું બધું સેટિંગ કરી, આટલું બધું ગેટઅપ બદલ્યો તોય મને લાગે આ ઓળખી ગયા લાગે હ. અને ભૂલથી પોતાના ગામમાં આવી ગયો હ.
પેલા રાખુભાન છોકરા જેવું લાગે.
ના, ભૂલથી આવી ગયો લાગે. આપા ખબર હે, ભીખ માગવામાં માગવા તો મારું મગજ ફરી ગયું યાર.
હવે રાખુભાન છોકરો જ લાગે.
પૈસા હારી કમાણી હ પણ.
એમને ફોન કરી પૂછી દઉં. પણ મને તો એવું જ લાગે આ રાખુભાન છોકરો, એમને ફોન કરીને પૂછી જવું પડશે મારે. મારું મન તો એવું જ લાગે. આ તો બે ત્રણ વાર એમના ઘેર ગયો તો આ છોકરો કે, અને એ વખતે મારા છોકરાને 1.5 લાખ પગાર. મને પૂછી.
હારું હારું, આજે તો 10,000 નો દાડો પડ્યો. હવે 5,000 અહીં બેસીને ફરી ભીખ માગીને જ જવું. આ ઓલાનું 5,000 નું પૂરું કરવું પડશે કે નહીં? 10,000 તો બેંકમાં મેલવાના, પણ 5,000 ઘરનો ખર્ચો કાઢવો પડશે કે નહીં મારે? બેહું બેહવા દે. આય હાય, ઓલા નો મેં આપજો ભાઈ, ઓલા નો મેં આપજો, ઓલા નો મેં આપજો ભાઈ. આ ગરીબ, આ ઓલા નોમે 5,000 હાથમાં આવી જાય તો કોમ થઈ જાય. 10,000 નો દાડો પડ્યો, 5,000 હતા.
દાડો બે જાય.
કાકા આપો.
અને પેન્ટ નીકળી જશે મીક ને ભાઈ.
આ ઓલા નો અમે આપો, આ ઓલું ખાલી હવાનો.
અલે આ પહેલી વાર તો તને શરમ આવે, રોડ પર બેહીને ભીખ માંગતો શરમ આવે?
પણ તમારે જે આ 10-20 રૂપિયા હાથે હું ઓફિસ ખોલીને બેહું, રોડ પર ના બેહું તા?
આ ભીખ માંગવાની ને પાહુ અમે થાઓ તમે.
10.
નહીં નહીં, પૈસા એ આવતા જતા ફરી આરે યા નહીં કશું.
100 રૂપિયા. અલે, આ તો ગીઝું ભરેલું લાગે ને.
રૂપિયો નહીં કશું નહીં.
આ નહીં, આ નહીં પૈસા.
યા તમારે જેવો જ છે, મારા જોડે નહીં પૈસા. બેસજો તારા જોડે ભીખ માંગવા બેસજો.
અલે માર પૈસા ભીખ માગવાનું તો અમારું કોમ યાર.
હા, બેરોજગાર હું બે પૈસા નહીં મારા જોડે, તો તમારા જોડે બે જાઉં.
ઓવા નાખેલો ને.
નહીં લાવ. ઓહો, મારથી જ મોંઘો ફોન મોંઘો.
ના, આમાં નાખેલો સ્કેનર. આ કોકે આપેલું મન, તમારા જેવા માણસ, તમારા જેવા દિલદાર માણસ હતા.
ના તમે હું તમારા જોડે બે જાઉં, હેડો તમારા જોડે મને ભીખ માંગવાની મજા આવશે.
આ મેલો
પૈસા દે અમે મારે યા કંટાળે કોમે જજે. હેડો કોમ કરવાનું મને શીખવા દે. હેડો બે દાડા હું તમારા જોડે આવી જાઉં.
જો, એવું નહીં, મારો ધંધો મોટો થશે એટલે તમને જોડે પણ ધંધો અમારા તો મંદો ચાલે.
પૈસા નહીં મારા જોડે. તમારે જેવા તો પેલી મોટી હોટલમાં જોઈતા તે દન તમે હતા કે બીજું કોઈ હતું?
એટલે આ ખાવાના વધારે તો આ પેટ ખાલી ખટ.
હું તો હોટલમાં કામ કરતો હતો, ત્યાં નોકરી છોડી દીધી. તમારે જેવું કોઈ કાયદું ખરું તે દન.
એટલે મારા જીવનમાં મેં હોટલ નું બધું પગથિયું ચડ્યો. 50 રૂપિયા હાલો, 50 રૂપિયા વધારે નહીં જોતા.
વાત નહીં, દહાય નહીં, મારે ધંધો ચાલુ કરવો હોય તમારે જેવો.
અલે અરે મારું ટાર્ગેટ બગડે. હાલો હાલો,
બીજા ગામમાં જઈને હું તમારે જેવો ધંધો ચાલુ કરી દઉં. હેડો આવતા જતા આલે હો.
અરે હાલો હાલો. અલે
હારું છોકરો હોજ પડી પણ દેખાયો નહીં. આ હોધવા નીકળ્યો હો ચંપલ વગર, પણ દેખાતો નહીં. લ્યા, આ શેડો આવે હ, 32 શેડો આવે આઈને ગયો, પણ છોકરો દેખાતો નહીં.
લા, પેટના નામે કોક આવે.
લે, આ ચિયો લે?
ઓ જાઓ દાદા, બસ એને હાલતા જાઓ દાદા.
લે.
આ મારું ઓલ્લું ખાલી હે, બસ એને હાલતા જાઓ.
લે, શંભુડિયો, હા તો શંભુડિયો લે.
અલ્યા, આ તો પિતાજી હ.
તો તું શું કરે લે? એ આ નોકરી નહીં ગયો આજે? આ શું એ મોઢે તને શરમ આવે હ?
અલ્યા પિતાજી, નોકરી જો કરો હું.
ઓ તારી ઘેર ખાય, તને શરમ આવે? મારી ગોમમાં આબરૂ શું રહેશે? જોન છે તો ગોમમાં.
મેં તમને કેટલા પૈસા આલ્યા? કમાઈ કમાઈ આખો 25 વીઘા જમીન રાખી હે, ભીખ માગી માગી ના કોઈને કહેવાનું નહીં. ધંધો હારો આ તો.
ધંધો હારો હ? કેટલા પૈસા પડે હમ મહિનાના?
આજે 10,000 નું કોમ થયું હોય, બીજું 5,000 નું થાય એટલે આવું ઘેર તમે જાઓ, ઉઘારા નહીં કરવાના, આપણા ગામના નહીં જાણવા દેવાનું.
પણ એક કોમ કર ને, આપડે ગોમમાં ના રાખે, બીજા ગોમમાં રાખ ને. આ ધંધો હારો એ તો મને બેઠ્યું, પણ બીજા ગોમમાં રાખ, આપડે ગોમમાં આબરૂ શું રહેશે મારી?
પછી છત્રી ગામમાં ફરી વાર આજે કોઈ ગામમાં ફરી ઘરે ઘરે જાય તો કોઈ ના આવે, એટલે ફરી આપણા ગામમાં કોણ ઓળખવાનું એમ કઈ અહીં બેસી ગયો.
હારું, આ ધંધો ચાલુ રાખજે, રાગા જરૂર પડે તો મને બોલાવજે પાહો, હું આય તાર જોડે.
હા, હું આપણે આ પૈસા ભેગા કરી લઈએ, ફરી આ ધંધો છોડ દેવાનો.
હારું, એવું જ કરીએ. આ હારો ધંધો હો, પૈસા તેમ કર. આ છોકરો નોકરી કેવી કરે?
ખાલી મારે 5,000 રૂપિયા ખોટા એ ટાર્ગેટ પૂરું કરીને આવું. તમે જાઓ અહીં સો ઉભા રહ્યા હોવા.
એવું? તો આ કોઈ જાણવા દે સકલ આમ પેલું શું કહેવાય એલું આમ સર્જરી કરાવે એ કરાય ના કેમ કહું?
એવું કરું પણ પૈસા પૈસા હાથમાં આવે ફરી આપણે લંડન ને અમેરિકા ફરી આવીએ એક વખત.
હારું હારું હો, કોઈ જોણા ના પાહો.
કોઈ નહીં, આપડે જમીનમાં 10 વીઘા પર પૈસા આવવાનું કહેતો હતો ને, એ આપણે હાલ દેવાના હાફર.
હોવા. હોવા હોવા.
આપણે કેટલા ખબર, 25,000 જ કૂટા ટાર્ગેટમાં.
હું કે રાતના 7 વાગે પણ આવો દેખાતો નહીં કે ઓટો માર્યા હોય.
જાવ જાવ, કોક જોઈ જશે. આ કોણ વાતો કરે તો આ વાડને કોનો હોય પણ કોણ હોય પણ હોભરી જાય.
હારું, હા, હું જાઉં તા.
જાવ જાવ, આવું આવું.
ટાર્ગેટ પૂરું કરીને આવજે. અને ના થાય તો વાંધો નહીં, આપણે નિશ્ચય.
ના, ટાર્ગેટ પૂરું કરવાનું. નોકરી કરતા આ ધંધો આવ્યો, સરકારી નોકરી 20-25 હજાર પગારમાં શું પોહાય?
હારું હારું હો.